નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા જીઆઈડીસી અને શહેરના વિવિધ વિસ્તારોમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમે મોટી કાર્યવાહી કરી હતી. જીપીસીબીની ટીમે નગરપાલિકા અને પોલીસની મદદથી ત્રણ પ્લાસ્ટિક એકમોમાં દરોડા પાડ્યા હતા. કાર્યવાહી દરમિયાન જીઆઈડીસીમાં આવેલા કૃષ્ણા કમલ ગોડાઉન, ગીત વાણી રોડ પરના કૈલાસ પ્લાસ્ટિક અને કૃષ્ણા પ્લાસ્ટિક એકમમાંથી એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતા પ્લાસ્ટિકના કુલ બારસો કિલો જેટલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા જથ્થામાં પ્લાસ્ટિકના જપ્પા અને પાણીના ડિસ્પોઝેબલ ગ્લાસનો સમાવેશ થાય છે. સરકારના નિયમ મુજબ એકસો વીસ માઇક્રોનથી ઓછી જાડાઈના પ્લાસ્ટિકના ઉત્પાદન અને વેચાણ પર પ્રતિબંધ છે. જીપીસીબીની ટીમે ત્રણેય એકમોને ક્લોઝર નોટિસ ફટકારી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહી હાલોલ જીઆઈડીસીમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉત્પાદન કરતી ફેક્ટરીઓ પર થયેલી કાર્યવાહી બાદ કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉત્પાદન અને વેચાણ માટે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ગોધરા નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા ત્રણ જગ્યા રેડ કરી અમે, બે દુકાનોમાં અને એક જીઆઈડીસીમાં રેડ કરેલ છે.
કેટલો જથ્થો?
એમાં અમે અંદાજિત બારસો કિલો જથ્થો જપ્ત કરેલ છે અને રોજકામ બી અમે કરેલ છે, અલગ અલગ જગ્યાઓનું રોજકામ કરેલ છે.
આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
આગામી કાર્યવાહી કરવામાં માટે જીપીસીબીવાળા લોકો નોટિસ આપી છે ક્લોઝર કરવા માટે. ડિસેમ્બર સુધીના ક્લોઝર કરવાનું હતું. એ લોકો લાઇટ કનેક્શન બી આજે કાપવાના છે. એ લોકો ફરી નોટિસ એ લોકો ક્લોઝર કરવા માટે આપી છે અને પ્લાસ્ટિક જે સિંગલ યુઝ છે એમને જે ઉપયોગ કરતેલા એ લોકો કટિંગ કરવા માટે બી આ લોકોએ જીપીસીબીવાળા સૂચના આપેલ છે અને આજે ફરીથી એ લોકોને નોટિસ આપી છે એમને જીપીસીબી વાળાએ.
જી, જ્યાંથી આ પ્લાસ્ટિક જથ્થો પકડાયો છે એ દુકાનદારો સામે કે ગોડાઉન માલિક સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકા દ્વારા?
નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે જે લોકો પ્લાસ્ટિક જે જે યુઝ કરે છે તે લોકોના દુકાનો કે સીલ કરવામાં આવશે, કાં એના મોટે દંડ કરવામાં આવશે.
અત્યારે બપોરે કહેતા હતા ફરતી તું બીજા માલ પકડવા જવું છે.
ફરીથી માલ એવું હતું એમાં કે અમે જે સિંગલ યુઝ જે પ્લાસ્ટિક અમે જે એકસો વીસ માઇક્રોન જે નીચે હતું એ અમે જે બે ગાડી જે ટ્રક જે જપ્ત કરી છે અને બાકીનું જે હતું તે એકસો વીસ માઇક્રોનનો એ રીતનું હતું અને પ્લાસ્ટિકના દાણા અને એ રીતનો ભરેલો હતો એ લોકો.
પણ તમે ખોલી જ નથી તો ક્યાંથી તમે ચેક કર્યું?
ખોલેલ અમે તો સો ખોલેલું હતું દુકાન અમે.
તમે જાતે કીધું કે બીજો માલ બાકી છે, અમે ગાડી ભરાઈ ગઈ હોવાથી ફરતીથી ગાડી લઈ જઈએ એવું
ના ના ના,
તમે
કીધું.
હા, એટલે ફરી ગાડી અમે લઈને ગયેલા સ્થળ પર.
તમે એવું બોલ્યા કે અમે હોટલમાં જમીને આવીએ છીએ, એવું બોલ્યા તમે.
હા, ના, જમવા નતા ગયા અમે તો ત્યાં સીધા ડાયરેક્ટ આપણે ક્યાં જમવા નતા ગયા અમે લોકો, સીધા ત્યાં જ ગયેલા અમે, જમવા જ નથી ગયા.
કોણ કોણ કોઈને દબાણથી એવું કર્યું કાર્યવાહી?
ના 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 ના, કોઈનું દબાણ નહીં, અમે જે છે ક્લિયર જ છે બધું. અને જીપીસીબી વાળા બી અમારી સાથે જ હતા, એમને નોટિસ બી એ લોકોને ફરી ક્લોઝ કરવા માટે આપેલી છે.
અત્યારે પણ ફરતી એવું હોય તો એકવાર તપાસ કરી જવો ને કે અંદર સિંગલ યુઝ એકસો વીસ માઇક્રો કરતાં વધારે છે કે નહીં એમ.
હા,
તમે એવું હોય તો મીડિયા લઈ જોડે જઈને તપાસ કરાવી દો ને એક વખત. ચાલો, જવું છે.
જઈએ આપણે, ચલો.